રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તાર ધોરાજી ઉપલેટા વિસ્તારમાં અનરાધાર વરસાદ વરસી ગયેલ છે, ત્યારે અનરાધાર વરસાદને કારણે ઉપલેટાના સમઢિયાળા, મજેઠી, કુઢેચ, લાઠ, ભીમોરા અને ધોરાજીના નાની મારડ, મોટી મારડ, પાટણ વાવ, કલાણા, ચીચોડ, પીપળવા સહિત વિસ્તારમાં ખેતરોનો પાક ધોવાણ થઈ જવા પામ્યો છે, જેને લઈ ધોરાજી ઉપલેટા ગ્રામ્ય પંથકમાં મોટા પ્રમાણમાં નુકસાનને લઈને કૃષિ મંત્રી અને પ્રભારી રાઘવજી પટેલ પહોંચ્યા હતા અને અસરગ્રસ્તોની ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લીધી હતી. આ દરમિયાન ઉપલેટા ગ્રામ્ય વિસ્તારના સરપંચો દ્વારા આર્થિક પેકેજ જાહેર કરવા માંગ કરાઈ હતી. ધોરાજી ઉપલેટા ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોના ખેતરો જોયા કે જે મોટા પ્રમાણમાં નુકસાન જેમાં થયું છે. અસરગ્રસ્ત ગ્રામ્યનો અહેવાલ મુખ્યમંત્રીને આપે, જલ્દી સર્વે કરવામાં આવે અથવા તો પેકેજ જાહેરાત કરે તેવા પ્રયત્ન કરીશું હોવાનું કૃષિ મંત્રી પ્રભારી રાઘવજી પટેલે જણાવ્યું. તો લાટ ગ્રામ્ય વિસ્તારમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જે અંતર્ગત લાટ ગ્રામ પહોંચીને ખેડૂતો અને કૃષિ મંત્રીએ વાતચીત કરી ખેડૂતોના પ્રશ્ન સાંભળ્યા હતા અને લાટ ગામમાં કોઝવે મંજૂર થઈ ગયા છે, રોડ રસ્તા જલ્દી કે જેનું કામ શરૂ થાય તેમ જણાવ્યું હતું.
આજે જે આ કાર્યક્રમ યોજાણો હતો, જે નુકસાનીનો મુદ્દો છે, ક્યાં ક્યાં ગામના સર્વે કરવામાં કયા પ્રકારનો છે, શું કહેશો?
અતિવૃષ્ટિમાં ઉપલેટા અને ધોરાજી તાલુકાના જે ગામોમાં ભારે વરસાદ અને પૂરથી નુકસાન થયું છે એવા ગામોમાં પૈકીના આ લાઠ અને ભીમોરા પંથકના ગામોમાં પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કરવા અને આગેવાનો અને લોકોને મળી અને એની વ્યથા રૂબરૂ સાંભળવા માટે આજે હું, મારી સાથે આ વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા સહિતના આગેવાનો અને જિલ્લાના અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારી સહિતના આગેવાન અધિકારીઓ પણ અહીં હાજર છે. ત્યારે અમે આ પરિસ્થિતિનું નિરીક્ષણ કરી અને વિગત જાણી અધિકારીઓ સાથે ચર્ચા કરવાના છીએ અને જરૂર પડે સરકાર લેવલે કઈ રીતે વધુમાં વધુ લોકોને મદદરૂપ થઈ શકાય એ દિશામાં અમે કાર્યવાહી કરવાના.
સર, ધોરાજી અને ઉપલેટા પંથકના ગ્રામ્ય વિસ્તારો તમામ જે ખેડૂતોના ખેતરો છે તે મોટા પ્રમાણમાં ધોવાણ થઈ ગયું છે. તો આ બારામાં ખેડૂતોની પણ માંગ છે કે એક મોટું પેકેજ જાહેર કરવામાં આવે, તો એ દિશામાં આપનું શું?
જુઓ, રજૂઆતો લોકોની વિવિધ પ્રકારની હોય છે, કોઈની સહાયની હોય છે, કોઈની પેકેજોની હોય છે. આ બધી સરકારના નિયમમાં ક્યુ ફીટ થઈ શકે એમ છે. આ બધી અધિકારીઓ સાથે ચર્ચા કરી લોકોની માંગણી કેમ વધુ વધુ સંતોષાય એ દિશામાં અમે કાર્યવાહી ઝડપથી કરશું.
દર વર્ષે.
જે સર્વે કરવામાં આવે છે, અમુકને જે વધારે નુકસાની થઈ હોય એને પણ હજાર પંદરસો દેવામાં, જ્યારે ખર્ચો વીસ પચીસ હજારનો હોય, એની સામે નુકસાની ખેડૂત ઊભો નહીં થઈ શકતો, એના માટે શું કરવું?
ખેડૂતોને ઊભો કરવા માટે સરકાર પૂરેપૂરા પ્રયત્નો કરી જ રહી છે. તમામ સ્તરે ખેડૂતોને મદદરૂપ થવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ અમને સૂચના આપે જ છે અને એ દિશામાં અહીંયા જે અહેવાલ જે મને નજરે જોવા મળ્યો એ હું ભૂપેન્દ્રભાઈ પાસેથી વિગતવાર રજૂઆત કરી અને આપણા ખેડૂતોને વધુમાં વધુ કેમ મદદરૂપ થઈ શકાય એ દિશામાં ઝડપથી કાર્યવાહી કરાવશું.
સાહેબ, પાક તો ધોવાઈ ગયો, જમીનમાં પાણ કાર્બનિક પાણા આવી ગયા છે, જમીન રિપેર કરતા દસ વર્ષ લાગશે. શું કહેશો, એમાં શું સહાય મળશે?
ધોવાણ થયા છે એ હકીકત છે અને એના માટે મેં તમને કીધું એમ સરકારના જે ઉચ્ચ કક્ષાના અધિકારીશ્રીઓ છે એમાં કઈ રીતે વધુમાં વધુ સહાયરૂપ થઈ શકાય એ દિશામાં કાર્યવાહી કરાવશે.
આજરોજ આજે લાઠ મુકામે આપણા માનનીય કૃષિ મંત્રી શ્રી અને પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ આ ગામની આ વિસ્તારની મુલાકાત લીધેલી. ઉપલેટાના લાઠ અને ભીમોરા અને ધોરાજી તાલુકાના ચિચોડ ગામની મુલાકાત રૂબરૂ લઈ અને નિરીક્ષણ કરેલું અને અહીંયા જે કાંઈ નુકસાન ખેડૂતોને થયું છે, ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે, ખેડૂતોને વ્યાપક પાકનો સંપૂર્ણપણે નાશ થયો છે. પાંચ છ ગામની અંદર તો કશું થાય એમ નથી. તો આનો જાત નિરીક્ષણ કરવા માટે ખાસ અહીંયા પધાર્યા છે અને લોકોના પ્રશ્નો સાંભળ્યા અને લેખિત ને મૌખિક એ રજૂઆત સાંભળેલી છે, નોંધેલી છે. અને આ વિસ્તારના જે કાંઈ પ્રશ્નો છે એવા માન્ય કૃષિમંત્રીશ્રીએ ખાતરી આપી છે કે માનનીય મુખ્યમંત્રીશ્રી પણ અત્યારે ખૂબ જ ખેડૂતો પ્રત્યે સંવેદના ધરાવે છે અને ખેડૂતોના જે પ્રશ્નો છે એમાં વધુમાં વધુ ખેડૂતોને વળતર મળે એના માટેની જાહેરાત થશે. બીજું કે આ વિસ્તારના રસ્તાના જે પ્રશ્નો છે, ખાસ કરીને લાઠ ભીમોરાનો જે રસ્તો છે એ મંજૂર થઈ ગયો છે અને અત્યારે ટેન્ડરિંગમાં છે અને એ સિવાય જે બ્રિજ મંજૂર થવાની પ્રોસેસ ચાલુ છે અને ચારના બદલે મેં છ બ્રિજની માગણી કરી છે, એ પણ મંજૂર થવાની તૈયારી છે અને આપણે મંજૂર કરાવશું ને જરૂર પડશે તો એમાં માનનીય કૃષિમંત્રીશ્રીનો પણ હું સહયોગ લઈશ. અને આ સિવાય જે લાઠ અને ભીમોરા આવવા માટેના જે એપ્રોચ રોડ છે એ એપ્રોચ રોડ પણ મંજૂર થઈ જવાના છે અને આ કાર્યવાહી આગળ ચાલશે. અને કુલ ધોરાજી ઉપલેટા વિસ્તારના અત્યાર સુધીના એકસો ને એંસી કરોડ જેટલા રસ્તાઓ મંજૂર થયા છે, પાસઠ કરોડના વર્કઆઉટ નીકળી ગયા છે, કામગીરી અત્યારે પ્રોસેસમાં પ્રગતિમાં છે અને જે કંઈ બાકીના જે જોબ નંબર મળી ગયા છે એના અત્યારે ટેન્ડરને બાકીની વહીવટી પ્રક્રિયા ચાલે છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.